Good morning, welcome to our new vlog. Jai Shri Krishna, Jai Yogeshwar. Mummy good morning.
Good morning, જય વિશ્વ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં?
તો કેમ આ મગાવ્યું હતું તમે? એક બાકી હતું.
બનાવડાવવા આપ્યું હતું, લાડવાની વસ્તુ છે ને, એમાં એક વસ્તુ રહી ગઈ હતી, બનાવવા આપ્યું હતું.
હા, મસ્ત છે. આ ઓલું હિંચકા જેવું છે ને, શું છે આ?
ભાઈના ઘરે
છે શું? એક ઓછી
એક ઘોડિયું હોય, પછી ગોદડી હોય, પછી પછી બાબુને સુવડાવવાનું હોય, એક બહાર લઈ જવું હોય ને પછી સુવડાવી દેવાનું, પછી પેક કરી દેવાનું, બાબુ પડે નહીં.
બે ઓશિકા છે. અચ્છા, ઓલું ઉપરથી આમ આખું કવર ઢાક દે. હા, ખાલી મોઢું દેખાય ને,
હા બાબુ, હા પછી એનું ઓશીકું, નાના નાના તકિયા, કેવું ક્યુટ લાગશે ત્યારે સુઈ જશે ને ત્યારે મસ્ત ક્યુટ લાગશે બાબુ.
મસ્ત લાગે ને. છોકરા એવા જ હોય, હુઈ જાય ને એટલે મસ્ત લાગે. પછી જાગે ને પછી તોફાની કરે.
હા નાનો એ તાસ નાનો તો તે કેવો આપણી ઘરે આવતો ખબર,
ઈ આયા હિંચકે હુઈ જતો હો.
સુઈ જતો અને એની નથી હોતી.
મમ્મી હિંચકે આમાં હકાવે ને એટલે હુઈ જાય.
પણ એ તાસ આવતો ને બહુ ડાયો હતો ત્યારે સુઈ જતો, આપણી ઘરે ખાતો ખબર, નાનો હતો ત્યારે.
હા, ખાવાનું બધું હવે તો બધું ભૂલી ગયો, મોટો થઈ ગયો એટલે બધું થોડુંક થઈ ગયું.
હા મોટો થઈ ગયો.
અને છે ને આ વર્ષે કેટલા લગ્ન છે, એટલા લગ્ન છે ને, આમ તો બધાને ઘરે ચાર પાંચ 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 એક એક દિવસની કંકોત્રી આવે.
હા
અમારા ઘરેથી એક કંકોત્રી નથી આવી આજ.
આ આ વર્ષે નથી, આપણે આવતા વર્ષે બહુ બધા લગ્ન છે.
એવું થાય ને આ વર્ષ.
આપણે ખાલી બે લગ્ન ગયા આપણા નજીકના, મામાના ઘરે ને માસીના ઘરે, પણ આવતા વર્ષે આપણે બહુ લગ્ન છે,
હા, પણ આ વર્ષે કઈ ઓછા લગ્ન તો છે નહીં.
બહુ બહુ થયા લગ્ન.
ઝાઝા પવણાય તો ઘોડીએ ઝાઝા બેઠા આજે.
હા સવારના લગ્ન નથી રહ્યા ને, હવે બપોર પછી જ બધું મંડપ મુહૂર્ત, રાસ ગરબા, જાન.
સવારના વહેલા ઉઠી જતા હશે.
પેલા છે ને સવારમાં તો આપણે ચાંદલો આવ્યો છે ને સવારનો છે, તો આપને એમ થાય છે કે ઓહો સવારમાં એવું લાગે છે, ત્યારે એ પ્રસંગ સવારમાં ઓછો આવે.
હા, હમણાં બે ત્રણ દિવસ પછી છે ને અમારા નજીકમાં છે ને ફ્રેન્ડ સર્કલના છોકરીના છે ને સગાઈ છે હમણાં, એટલે મજા આવવાની છે કેમ.
હા જોરદાર, બહુ
અને કાલે સાંજે છે ને અમે ત્યાં જ ગયા હતા, થોડીક મિટિંગમાં ગયા હતા, એટલે થોડીક ચર્ચા ને એવું કરવાનું તો કઈ રીતે કરવાનું. સાંજે મસ્ત મજાના ભજીયા પણ ખાધા હતા, મજા આવી ગઈ. કેવા બન્યા હતા?
બહુ મજા મજા ગઈ. મરીવાળા હો ભજીયા, એમ કે શિયાળામાં સ્પેશિયલ વસ્તુ છે ભજીયા, અને તાર પપ્પાની ફેવરેટ વસ્તુ છે ભજીયા.
ઓ વાહ, સરસ ભજીયા. નકરા એને ભજીયા જ ભાવે છે.
આજે થેપલા ખાધા ને પછી પાછા ત્યાં ગયા ભજીયા ખાધા.
થેપલા ખાવા છે ને બીજા મામાના ઘરે ગયા હતા, પછી મામાના ઘરેથી ડાયરેક્ટ પપ્પાના દોસ્તારના ઘરે ગયા હતા. ચાલો તો હવે નાસ્તો કરી લઈએ. તો ગાઈસ છે ને બપોર થઈ ગઈ છે ને બપોરનું આજે જમવાનું કંઈક મેનુ અલગ છે. લાડુ
હું બનાવ્યું છે?
શું બનાવ્યું છે? હે
હું બનાવ્યું છે?
જો આ બાજુ મસ્ત મજાના ભાભી ઢોસા બનાવી રહ્યા છે. Good morning.
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય
વાહ,
ગુડ આફ્ટરનૂન કહેવાય.
વિશ્વ, જય સ્વામિનારાયણ. પહેલી વાર મળે એટલે ગુડ મોર્નિંગ હા.
ગુડ મોર્નિંગ. હા, સરસ મજાના ઢોસા બનાવી રહ્યા છે. આ બાજુ મને ફોન આવ્યો હતો કે તું ચાલ ઢોસા ખાવા માટે, એટલે હું દોડીને ફટાફટ પહોંચી ગયો.
હું એવો નહોતો આવ્યો, એવો ફોન નો આવ્યો હોય. તમે તમે આવજો ઢોસા ખાવા એમ કે તું ચાલ એવું ન.
ઓકે ઓકે, એટલે હું ફટાફટ દોડીને પહોંચી ગયો ઢોસા ખાવા.
ઢોસા ખાવા માટે ના જ ન હોય કા?
કોઈ દી ના નહીં હો.
આજ તમે કેમ કોઈ મને એક નવાઈ લાગી, તમે આજ પૂછ્યું નહીં કેમ હું બનાવ્યું છે એમ.
હો, મેં પૂછ્યું ને મને ખબર જ હોય, વિશ્વાસ જ હોય કે ખારું બનાવ્યું એટલે ફોન કર્યો હોય, એટલે મારે કઈ પૂછવાની જરૂર જ નથી.
એક દિવસ ને ક્યારેક લાપસી કરી હોય ને ત્યારે ફોન કરવો.
હા તો વાંધો ને, મને લાપસી ભાવે જ છે તમ તારે.
તો એક દી રીંગણાનું શાક કર્યું હોય ને તો ફોન કરવો.
ઈ ભાવે છે.
પછી રોજ પૂછતો થઈ જાય.
ને આ બાજુ બા જમી લીધું તમે?
હા,
ગુડ મોર્નિંગ.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
વાહ, બાને મોજ છે ને, બે વહુ કામ કરે ને બા એ શાંતિથી બેઠા. ક્યાં સરસ.
હાલ બેસા.
ચાલો મારે થઈ ગયું છે ને રેડી.
હા, હાલ પીરસી દઉં.
લાડુ તમે એ
શું કે છો? આ લાવો, મને આપી દો.
લાડુ તાર દાંત આવ્યો? દાંત હે લાડુ, તાર દાંત આવ્યો?
આ કરો તા.
આ આ કરને આ. અત્યારે ફૂલ મોજમાં છે ને, નાસ્તો કરી લીધો છે. ચાલો આપણે પણ ખાઈ લઈએ મસ્ત મજાના ઢોસા. તો ગાઈસ છે ને સાંજના પોણા આઠ વાગી ગયા છે અને મમ્મી છે ને આ બાજુ મસ્ત મજાની ભાખરી નો લોટ બાંધે છે. વાહ સર.
તુરિયા કા શાક
અને તુરિયાનું શાક બની ગયું છે, હવે થોડુંક એવું જ બાકી છે એમને. ચાલો તો ફટાફટ બનાવી નાખો.
ફટાફટ.
આ તમારે બોરિયામાં ઓલા દોરા નીકળ્યા છે
ઈ રિંગ ખરાબ થઈ ગઈ.
એવું છે તો
આવા આવા બોરિયા નહીં લેતા, કોમેન્ટ કરું છું.
<laughs> રૂસડા વાળા.
આ તો રૂસડા નીકળી જાય છે, રૂસડા વાળા છે.
તો બોલીએ આજ કી તાજા ખબર ક્યા હૈ?
ચાઇનાનું નહીં લેતા, ઇન્ડિયાનું વાપરજો તો આપણો દેશ થોડોક આગળ આવે.
ઓકે હા, હવે પણ ઘણી ફેક્ટરી આપણી ઇન્ડિયામાં થવા પડી ને, મેન્યુફેક્ચરિંગ થવા મળ્યું છે, બધી ઘણી બધી કંપનીઓ આવે છે. ઓર આજ કી તાજા ખબર બોલીએ.
આજ તો હમ ગયે ધ ગીતા કા પારાયણ કરને કે લીએ.
પણ આજે થોડું હોય કે
આજે અનન્યાનો દિવસ છે એટલે પારાયણ પારાયણ કર્યું ગીતાજીનું અઢારે અઢાર અધ્યાય.
એટલે ગયા હતા. ઓકે. ઓહો, કેટલા વાગે ગયા હતા તો?
એવું કહેવાય છે ગીતામાં એવું લખ્યું છે કે માણસ એક શ્લોક બોલે ને તો આપણો ઉદ્ધાર થઈ જાય. આ તો અમે સાતસો એ સાત શ્લોક બોલીને આવ્યા છીએ, પણ ગીતા મારા જીવનમાં લાવવાની છે.
ઓહ ઓ બાપરે, સાતસો શ્લોક કેદી પતી રે?
અરે પાંચ ત્રણ કલાક અઢી કલાક થાય, હું વાર લાગે. ફટાફટ
ફટાફટ થઈ જાય. કેટલા વાગે ગયા હતા?
પાંચ વાગે ગયા હતા, પતી ગયા.
આઠ વાગે નથી હજી, આઠ ની માં પંદર મિનિટની વાત છે, ત્યાં તમે વહી આવ્યા એમ ને?
ગીતાની અંદર કેટલા આશ્વાસનો છે, પછી માણસને જીવન જીવવાના કેટલા ગુણો છે, પછી કેવું ખાવું કેવું ન ખાવું, બધા ગુણો ગીતાજીની અંદર છે.
બે
એટલે જો ગીતા ખોલીએ ને તો આપણને ખબર પડે, ને ખોલીએ નહીં તો ખબર પડે નહીં.
પણ એ તો નહીં. અને આ
પણ આપણે શું કર્યું છે, લાલ કપડાની અંદર ખાલી ગીતા રાખી છે, પણ ગીતાની અંદર ખોલીએ ને તો ખબર પડે.
અને આ બાજુ શું છે થાળીમાં અંદર? હું જોઈ લઉં.
તને
દનૈયું. અરે બાપ રે બાપ, જોરદાર ખાવાનું આવી ગયું છે ભાઈ. આજ તો મારે મોજે મોજ હો ભાઈ.
તારું મોટું બેસી જ જા,
બેસી જાઓ તમે, ભાખરી બનાવો થોડીક તો સાથે બેસી જઈએ.
ભાખરી બનાવું ને
અને આ બાજુ બા દાદા શું કરે? બા જય યોગેશ્વર,
એ બસ. કેમ દીકરો આજ વહેલો આવ્યો તું?
કેમ થાકી ગયા હાવ? ના ના, રેડી ટાઈમે જ આવ્યો છું.
તે તાણું છે એમ ને?
અમારે મોડું થઈ ગયું.
તે
તમારે ઉતરવા મોડું થઈ ગયું ધાબેથી,
હે
ત્રણ ત્રીજા માળે છે તું, ત્રણ માળ ઉતરા, ત્રીજા માળે.
એટલે વાર લાગે ને. ઉપર તમે કામ કરતા હતા?
પછી હું તો જાઉં, મારે કે સંભળાય ને પછી બે હું નિરાત કાંઈ સમજાય નહીં હસોડ.
ઠેક, પારણમાં લઈ ગયા હતા બાને? અરે વાહ, સારું કહેવાય, વાહ.
હા, બાને
એનર્જી, બાની એનર્જી જોવો તમે ખાલી.
માથે બહુ
ગણપણમાં ગીતાના શ્લોકો કાન પડે ને તો મોક્ષ થઈ જાય એવું કહેવાય, એટલે લઈ ગઈ બાને.
હા હા
એ બેની હોય છે ને, હું લીટી લીટી આટો મારો.
હા, એ વાંધો નહીં, જેટલી ખબર પડે એટલી ધ્યાન રખાય, બીજું ત્યાં શું હોય.
વાંચતા તો આવડે, આમ તો લીટી લીટી આટો મારો.
હા,
કઈ બેઠી હોય ને પડખે.
જમવા બેસી જઈએ તો હવે ભાખરી રેડી થઈ છે, ગરમા ગરમ ભાખરી ખાઈ લે અને ચાલો તો જમવા બેસી જઈએ. લાડુ લાડુ લાડી, શું ખાવું છે?
ચણા ખાવા છે પણ કડક થઈ ગયા છે.
હે અરે વાગ્યું, ચાલ માર ઘરે હાલ.
બીજું શું ખાવું છે?
તો ગાઈસ ને હવે લાડુને લઈ જઈએ છીએ મારા ઘરે, ત્યાં ત્યાં છે ને પિનલ ભાભીની આવ્યા છે. ચાલો તો જઈએ. લાડુ કેમ બેન? લાડુ લાડુ
પણ બિચારીને ભાઈ જો બહુ હાજર છે.
હમણાં ત્યાં હેતાંશ આવ્યો ને તો એટલી ખુશ થઈ ગઈ, એટલી ખુશ થઈ ગઈ, દાંત કાઢવા મળી.
હા, એ એનો ભાઈ છે. આમ આમ એ તને જો, તું આમ વયો જા, આમ.
તમે આ બાજુ આવી જાઓ.
આવો ભાઈ, જય યોગેશ્વર, જય યોગેશ, જય યોગેશ.
જય યોગેશ્વર.
બસ લે, આ દીકરી દીકરી બે બે.
હવે મજા આવશે.
આ જો આબુ ધાબી જાય.
હેતાંશ, અમે છે ને આજ બપોરે જ વાત કરતા હતા કે હેતાંશ છે ને આ રીતનો સુઈ જતો પેલા.
હા હો, અમે આજ ફોન એ જ વાત કરતા, મેં એ તને બહુ ડાયો હતો, એ સુઈ જતો, આ લઈ ગઈ સુતી આમાં.
એ રાતની રાણી છે, જાગે છે.
જનક એ તને આ લાવતા ને ખાઈ લેતો, હુઈ જાતો આમાં અને રમતોય બહુ. આ તો હરખું ઓડી રહેતી જ નહીં.
ઓલી બ્લુ ચડ્ડી, ઓલી બ્લુ ટી શર્ટ ને ચેક્સ વાળી ચડ્ડી પહેરીને કાકે ઘણા ફોટા પાડતા, ખબર ગટી?
હા
તે એ રિંગ રોડ બનતો હો ત્યારે કાકરા લઈ જતા દર રવિવારે.
હા, ત્યારે ન્યા ન્યાથી રિંગ રોડ બનતો તો આવા આવા પાણા હતા, ખબર?
મોટા મોટા કાંકરા હતા, બધા અહીંયા
હા,
હેતાન તો જાય રિંગ રોડ.
બેહવા જતા ત્યારે રિંગ રોડે.
અત્યારે તો કેટલું ભરચક થઈ ગયું છે.
ત્યારે ધામધમી ગયો.
આને તો ગમે એમ રાખવી તોય નથી રહેતી, પહેરીને ફરવી તોય
આ તો રહેતી જ ને.
શું કીધું ભરતભાઈ?
ઉપાડ્યો.
તો તુષાર ક્યાં ગયો?
ઈ ને આગળ કપડા દેવા ગયો કોકને. લાડુ શું કરશો તું? હે એ પરોઠી વાળી બેહી ગઈ છો.
મમ્મી રોજ મૂકીને વહી જાય બિચારી.
પેલું એવું
આહા, મમ્મી ને પપ્પા ફેરા કરે ને આ એને મૂકી જાય.
નાના નાની હાશવા લાગી. ચાલે.
ના ના, દરરોજ ક્યાં જાય? કારક કારક જાય છે એ જે.
લાડુ હવે મોટી થઈ ગઈ છે.
સારું નહીં બાને લાડો રોજ મામાને ઘરે હોય.
લાડુ રોજ મામાને ઘરે
હા,
આ મારી મલ્લુ મારી આના મલ્લુ મારી
આવવાનું. કા લાડુ? કા
પછી હું આઈ મૂકી જાય તમે આસવજો.
રમી જાય ને.
નામ
ઓ.
તમે આ મામાને ઘેર મૂકી દેજો.
મારા મામાને ઘર બહુ આગું પડતું, હું આઈ મૂકી જાય તમે હાસવજો.
હા, એ મૂકી દેજો, એમ હા સમજુ.
મારું ગુરુ લોગર
અત્યારે પ્રેક્ટિસ કરી લ્યો.
પછી કેતા કે રોજ રોજ મૂકીને વહી જાય છે.
હા હા, હવે અમે ગઢા થઈ ગયા છે. કા લાડુ?
પછી આપણે જ્યાં જાવ ને કાકી એમ કે અમારે આવું છે.
હે દાસ, તું કયું મૂવી જોવા ગયો તો?
મલ્લુ મારી
કાલે ગયો તો?
મજા આવી?
મજા આવી?
ઉઈ ગયો ઇન્ટરવલ પછી ઉઈ ગયો.
લે,
ટિકિટ ગઈ.
અત્યારે તો ટેલાડા જાઉં છું.
એવું છે, વાહ સરસ.
તમે ફુગા કર્યા હતા?
એ તો જી તો બધા
આ આખું ઘર ભરી ગયું.
કેટલા કર્યા હતા?
બહુ પંદરસો.
પંદરસો.
મજા આવી છે.
પંદરસો
કેટલા?
પછી ફોડી નાખ્યા હતા.
મજા આવી છે ને તને તો.
એ ફોડવાની બહુ મજા આવી હશે. જો આ જો આ ગટડી જો ગઈ.
મોટા પપ્પા પાસે દોડી ગઈ.
હાલો મારો દીકરો, હાલો.
જો ડાન્સ કરે છે.
પણ ફુગા ફોડવાની મજા આવી ને પછી પંદરસો ફુગા એટલે.
હે લાડુ, તું ફુગાથી રમતી હતી?
તું ટાટા ગઈ હતી ને?
આવી ગઈ, આવી ગઈ.
હે ન્યાત ફૂલાણી હતી, પર્સ હાથમાં લીધું ત્યાં
હે
વિચારી કે ટાટા લઈ.
હે એમ કરતી હતી.
પડી રહી.
કોઈ લઈ જાય નહીં મારી દીકરીને. કા
તો ગાઈસ છે ને અત્યારે લાડુને એના મામાને ઘરે મૂકીને અત્યારે અમે ચોપાટી આવ્યા છીએ.
આનું નામ છે હેરી.
જો કૂતરું આવ્યું છે, વાહ.
હેરી હેરી હેરી.
આવે ના ખાવાના
એ એ
દોરી ગયો તા.
અરે પકડ જા, પકડ જા. એ આવ્યું તાર વાય આવ્યું.
તું જેમ દોડીશ તું જેમ દોડીશ ને એમ તાર વાહે દોડશે. દોડતો નહીં, દોડીશ ને તો વાહે દોડશે, દોડતો નહીં,
હાલે દોરી. કાંઈ ન થાય, કાંઈ ન થાય, કાંઈ નહીં.
દોડતો નહીં, નકર વાય આવશે.
ફાટી ફાટી ફાટે.
એ તાર જો પટી રે.
એની બા એની બાપાની ફાટે છે.
દોડતો નહીં,
આમ જો, આમ જો, આમ જો, કાંઈ ન કરે.
દોડતો નહીં, દોડીશ ને તો વાહે દોડશે.
હા, આમ જો, એ કાકા ઘરે લઈ લ્યો ને કાકા, એક આવું.
આ બહુ ચંચળ લાગે, શાંત નથી લાગતો.
આ કાકા આવું લઈ આવો ને ઘેરે લઈ આવો. એ ઓય
આ બાજુથી ઉતારો તમારા મમ્મીનો વિડીયો.
બે લાગે.
કાકા નાને દોસ્તી થઈ ગઈ.
એ જયદીપ તમારે વાહે નો ચડે.
એ તો એટલે તો દોડતો હતો
પકડી લે એટલે કાંઈ નો કરે.
પકડ પકડ, ક્યાં વયો ગયો ઈ?
અરે કાંઈ ને કાંઈ નો કરે.
અરે અરે અરે,
આમ જો અહીંયા ઊભો રે, કાંઈ નહીં કરે.
આ ઉપર હાલ, હું ઉપર હાલ, હાલ મારા અરે, હાલ મારા અરે, અરે હાલ ને, આ ઉપર રે, શાંતિથી ઉપર રે, શાંતિ, અરે ઉભો રે શાંતિથી, ખાલી શાંતિથી ઉભો રે, હાલ.
તું દોડીશ ને તો દોડશે તારા હારે. જો અહીંયા અહીંયા
આ બધા છોકરા છે એને કે
ના ના ભાઈ, નો ગમતો હોય તો રેવા દે ને ભાઈ.
તું દોડીશ ને તો તાર પાછળ દોડે.
દોડતો દોડતો એનો જોઈએ.
યે યે
એતાન દોડ, એતાન દોડતો, એતાન પાછળ દોડાવતો.
ક્યાં વહી ગયો ઈ? ઉભો તો રે. યે
એ તો એની દોડવાની સ્પીડ વધી જાય હો આમાં. દોડતા દોડવામાં ફાસ્ટ થઈ જાય.
ફાસ્ટ થઈ જાય.
સો મીટરમાં પેલો નંબર લાવી દે.
હા, જે નો દોડતા હોય ને એને દોડાવવા ને દોડવા મળે.
એ છે ને છોકરાઓને જોઈને એમ કે છે છોકરા વાળાને રમવું બહુ ગમે,
એમ કે
બહુ ગમે રમવું.
છોકરા દોડે ને એટલે એ બહુ દોડે.
જોશે જોશે જોશે, જો દોડાવે જો.
એમ
જો
કૂતરું પાછળ પડે ને તો એવું કહેવાય કે દિવાલે કૂદી જવાય. દસ ફૂટની દિવાલ હોય ને પંદર ફૂટની તોય કૂદી જાય.
એમ નહીં, આમ જો બધા એમ કે એમ એમ કે પગ દુખે, એમ એમ કે કટ દુખે, કે ગાય ભેંસ કે કૂતરા વાહે, ગાય ભેંસ કે કૂતરા વાહે દોડ્યા હોય ને એ તો ક્યાં ભાગ.
કાંઈ નો જાય એકસો એસી સ્પીડમાં. કાંઈ નહીં, સારું ચાલો તો હવે જઈએ ઘરે અને તમને ઘરે જઈને મળીએ પાછા. તો ગાઈસ અગિયાર વાગી ગયા અને ઘરે પહોંચી ગયા છીએ. તો ને આજ છે ને થોડુંક મને ધુમ્મસ જેવું વાતાવરણ દેખાણું.
અરે થાકી ગયા, આંખ્યું બીબડાવા માંડી, બહુ માટી ઉડે છે. પણ એટલું ડોગી સાથે એટલું રેમા એટલું રેમા ને તો મસ્ત
હમ મજા આવી ગઈ. પણ પાળવો છે આપણે કૂતરો એક, એવું છે
બહુ મજા. નહીં ઈશાને એને છે ને છૂટા રમવા દેવાય પશુને પક્ષીઓને.
એવું
આપણે પાંજરામાં પૂરી દે, આપને કોઈ પાંજરામાં પૂરી દે તો ગમે એમ પશુ પક્ષીને પાંજરામાં ન પુરાય, એને બંધાય નહીં, બંધાય નહીં. એને છૂટો કર્યો તો કેટલો રમતો ખબર છે?
કેટલો ફાસ્ટ દોડો.
કેટલો દોડે દોડે દોડે.
કઈ નહીં, સારું ચાલો તો હવે મળીએ નવા vlog સાથે નવી સવારે. Tata, bye bye, see you, good night.